નિષ્ફળતા સહન થતી જ નથી, થાય છે, કારણ કે અત્યારના લોકો રાતોરાત, ખાસ કરીને એકબીજાની દેખાઈથી શો ઓફ થઈને રાતોરાત ફેમસ થવા લાગે છે. લોકોને મહેનત જ નથી કરવી. અરે ભાઈ, કોઈ પણ વ્યક્તિના જીવનમાં એક જ સ્ટેપમાં કોઈ પણ વ્યક્તિ ઊંચાઈ પર નથી પહોંચી જતો. તેણે પણ હજારો સ્ટ્રગલના કદમો ઉઠાયા છે, એણે હજારો વેદનાઓ વેઠી છે, ત્યારે જઈને એ ઊંચાઈ પર પહોંચે છે. અમિતાભ બચ્ચન એક કરકરા અવાજના કારણે રેડિયોમાં રિજેક્ટ થયા હતા. સાત ફિલ્મો ફ્લોપ આપ્યા પછી તેમની એક ફિલ્મ હિટ થઈ હતી. તેના પછી ધીમે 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 તેઓ આ લેવલે સ્ટાર બની ચૂક્યા છે. એક વ્યક્તિ જો આટલી મહેનત કરીને આટલી ઊંચાઈ પર પહોંચી શકે છે, તો આપણે રાતોરાત ફેમસ ના થઈ શકીએ. જે માણસ નિષ્ફળતા પચાવી જાણે છે તે ગમે તેટલી સફળતાના ડુંગર પર પહોંચી જાય તેમ છતાંય ડગમગતો નથી, કારણ કે નિષ્ફળતા પચાવવી પડે, નિષ્ફળતા સહન કરતા શીખવું પડે. જય શ્રી રામ.